નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈમાં ચોર ટોળકીનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે, જેમાં ડભોઈ નગરમાં પંદર દિવસ બાદ બીજી ચોરીની ઘટના પ્રકાશમાં આવી છે. સેવા સદન પાછળ આવેલ નંદનવન સોસાયટીના ચાર જેટલા મકાનોના તાળા તૂટ્યા હોવાની માહિતી સાંપડી રહી છે. એક રાતમાં ચોર ટોળકી હાથફેરો કરી ફરાર થઈ ગઈ છે, તો પોલીસનું સઘન ચેકિંગ હોવા છતાં ચોરીની ઘટના પ્રકાશમાં આવતા આશ્ચર્ય થયું છે. ત્રણ મકાનમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ. એક મકાનમાંથી સોનાની વીંટી, બુટ્ટી અને રોકડ રકમ આશરે ચાર હજાર લઈ ચોર ફરાર થઈ ગયા છે. ડભોઈ નગરમાં પંદર દિવસથી ચોર ટોળકીનો તરખાટ, પોલીસ કાર્યવાહી છતાં ચોર ટોળકી પોલીસ પકડથી દૂર છે.
રાત્રે બેથી ત્રણના ગાળામાં ચોરી થઈ.
કેટલા મકાનમાં થયું?
લગભગ છ છ જેવા મકાનમાં થઈ એવું લાગે છે.
કેટલું લઈ ગયા તમારા ઘેરથી?
અમારા ઘરેથી થોડી કેશ ગઈ, એટીએમ ગયું, પરચુરણ બધું ગયું. સોનું, બુટ્ટી છે, વીંટી છે.
તો તમે જોયા હતા? કેટલા જણા હતા?
જોયા તો નથી, પણ અમે ઉઠ્યા અને દરવાજો ના ખુલ્યો એટલે અમને ખબર પડી. પછી વાડામાં આવીને જોયું તો બધું પડેલું જોયું.
તમે જાણ કરી કોઈને?
જાણ પોલીસને કરી.
પોલીસ આવીને ગઈ?
આવીને ગઈ.
શું કીધું એમણે?
એમને એવું કે અમે જોઈશું એમ.
કેટલા મકાન આ કેટલા તૂટ્યા છે મકાન?
કેવું?
કેટલા મકાન તૂટ્યા?
ત્રણ કે ચાર તો તોડેલા જ છે.
એટલે ગઈ ગઈકાલે રાત્રે જ આવું થયું?
આજ રાત્રે સામેનું ઘર પણ ખોલ્યું, પણ આ બેને જોઈ લીધું એટલે એ લોકો જતા રહ્યા.
Mit Machhi, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.